મારું નામ કળસરિયા જયમીન મનસુખભાઈ છે. હું ધોરણ પાંચમાં અભ્યાસ કરું છું. મારી બાળ વાર્તાનું નામ ઉંદર સાત પૂંછડીયો છે. એક હતો ઉંદર. ઉંદરને સાત પૂંછડી હતી. ઉંદર મોટો થયો, તેને તેની બાએ શાળામાં ભણવા મોકલ્યો. ઉંદર શાળાએ ભણવા જાય છે. ઉંદર ઉંદર નિશાળે જાય છે તો બધા બાળકોને ખીજવવા માંડે છે. એની પૂંછડી જોઈને નવાઈ લાગી તો ઉંદરને કહે છે, ઉંદર સાત પૂંછડી વાળો, ઉંદર સાત પૂંછડી વાળો. ઉંદર રડતો રડતો ઘરે જાય છે. તેની માતાને કહે છે, મને મને શાળામાં બાળકો ખીજવે છે, ઉંદર સાત પૂંછડી વાળો, ઉંદર સાત પૂંછડી વાળો. તો મા કહે છે, જા તો બેટા, વાળંદ પાસે જઈ તેની એક પૂંછડી કપાવતા. ઉંદર વાળંદ પાસે એક પૂંછડી કપાવવા જાય છે. ઉંદર એક પૂંછડી કપાવીને શાળાએ જાય છે તો બધા બાળકો એની પૂંછડી ગણીને પછી એને ખીજવવા માંડે છે. ઉંદર ઉંદર છ પૂંછડી વાળો, ઉંદર છ પૂંછડી વાળો. ઉંદર ઘરે જાય છે અને તેની માને કહે છે, મને બધા ખીજવે છે, ઉંદર છ પૂંછડી વાળો, ઉંદર છ પૂંછડી વાળો. તેની મા કહે છે, જા બેટા, એક હજી એક પૂંછડી કપાવતા. ઉંદર પાછો શાળાએ જાય છે. પાછો ઉંદરની પૂંછડી ગણે છે બાળકો. બધા બાળકોને ફરીથી ખીજવે છે કે ઉંદર પાંચ પૂંછડી વાળો, ઉંદર પાંચ પૂંછડી વાળો. આમ પછી ઉંદરે છ પૂંછડી કાપી અને એક પૂંછડી રહેવા દીધી. આમ પછી તેને ઉંદર એક પૂંછડી લઈને શાળાએ જાય છે. તો પણ તેને બાળકો ખીજવે છે, ઉંદર એક પૂંછડી વાળો. ઉંદર તેની માતાને પૂછ્યા વગર એક પૂંછડી કપાવી આવે છે. ઉંદર તેની પૂંછડી કપાવી અને શાળાએ જાય તો છે તો બધા બાળકોને ખીજવે છે, ઉંદર બુઠ્ઠો, ઉંદર બુઠ્ઠો. ઉંદર રડતો રડતો ઘરે આવે છે. તેની માને કહે છે, મને બધા બાળકો ખીજવતા હતા કે ઉંદર એક પૂંછડી વાળો, તો ઉંદર એક પૂંછડી વાળો, ઉંદર એક પૂંછડી ખીજવતા હતા, તો મેં તમને પૂછ્યા વગરની એક પૂંછડી કપાવી નાખી. પછી તેની માતા કહે છે, દરેક ઉંદરોને એક પૂંછડી તો હોય જ છે. લાવ તારી કાપેલી પૂંછડી લઈ આવ, હું તને સાંધી દઉં. ઉંદર પછી તેની કાપેલી પૂંછડી લઈ આવે છે અને તેની માતાને કહે છે, તો તેની માતા એ સરખેથી સાંધી દે છે. તો તેની માતા કહે છે, હવે તને જેટલા ખીજવે તો તેની તરફ ધ્યાન દેવાનું નથી, તારે ભણવામાં ધ્યાન દેવાનું છે. ઉંદર બીજે દિવસે શાળાએ જાય છે, પણ એને બાળકો ખીજવે છે તો પણ એની પાસે ધ્યાન રાખતો નથી. પછી તેને બાળકો ખીજવતા બંધ થઈ જાય. પછી ઉંદર ભણી ગણીને પહેલા નંબરે પાસ થયો. આ વાર્તામાંથી એ શીખ મળે છે કે આપણને જેટલા લોકો ખીજવે પણ આપણે તેની તરફ ધ્યાન રાખવું જોઈએ નહીં.